અમારી ફિલ્મનું નામ છે થર્ટી ફર્સ્ટ અને આ એક અ, સત્ય ઘટના પર આધારિત ફિલ્મ છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ એક છોકરી પર રેપ થયો હતો, ગેંગ રેપ, અને પછી એ છોકરીએ સ્યુસાઇડ કર્યું હતું અને કેવી રીતે એનું ફેમિલી આ વસ્તુ માટે અને ન્યાય માટે લડે છે એના ઉપર આ ફિલ્મ છે અને સમાજને જોવી જ જોઈએ અને બહુ જ જરૂરી વિષય છે એવી આ ફિલ્મ છે, અ, જે રિલીઝ થઈ ચૂકી છે અમારી ફિલ્મ અને થિયેટર્સમાં ચાલી રહી છે, લોકોને ગમી રહી છે. તો it's a request from my team that please go and watch this film. See, આ વસ્તુ માટે ને આ વિષય માટે વારે વારે તમે ફેમિલી જોડે એને લઈને અ, વાત સેન્સિબલ ના લાગે આ વસ્તુ, પણ અમારા જે ડિરેક્ટર છે, અમારા પ્રોડ્યુસર્સ છે, અમારા જે રાઇટર છે, રાઇટર ડિરેક્ટર જે છે પ્રણવ પટેલ, એમણે સાચી માહિતી અને એના ઉપર રિસર્ચ કરીને બહુ જ બધી માહિતી મેળવી હતી અને યસ, એમણે અમુક ફેમિલી મેમ્બર્સને મળ્યા પણ ખરા. પણ આ એવો વિષય નથી કે તમે વારે વારે ફેમિલીને એ વસ્તુ વિશે you know એ ઘટનાને ફરીથી ટ્રિગર કરતા રહો. એટલે એઝ એન એક્ટર અમે લોકો એમને અ, આ વિષય જાણવા માટે નથી મળ્યા. અમારા રાઇટર ડિરેક્ટર એમણે ઘણું રિસર્ચ કરી અને અમારી પાસે આવ્યા હતા. આમ એવો કોઈ પડકાર નહીં, અ, કારણ કે રિસર્ચ થયેલું હતું અને અ, કોઈ પણ સ્ત્રીને આ ઘટના વિશે તમે કહેશો તો એમને રોષ ભરી અ, એક ભાવના જાગશે. અને હું આ આ ફિલ્મમાં જે છોકરી પર રેપ થયો હતો એની મોટી બેનનું મારું પાત્ર છે, જે અમ, અ, લડે છે અ, આરોપીઓ સામે અને દુનિયા સામે. મારું પાત્ર એ છે અને મને ડિફિકલ્ટી એટલે નથી લાગી કારણ કે as a human and as a women I feel for such person કે જેના ઉપર આટલું બધું વીત્યું છે અને આમાં તો મારી નાની બેનનું પાત્ર છે એવું તો ઓફકોર્સ એ સ્ત્રીની અંદર એ રોષ આવતા વાર ના લાગે. સો મને એવું નથી લાગતું કે આ પાત્ર બહુ ડિફિકલ્ટ હતું. અમ, લોકોની એક્સપેક્ટેશન્સ બધાની અલગ અલગ હોય છે. અમુકને એવી પણ એક્સપેક્ટેશન્સ હોય કે બધા જ ફિલ્મમાં અવોર્ડ મળે, પણ એ શક્ય નથી. તમે ને હું ચાહીએ તો પણ એ વસ્તુ શક્ય નથી. પણ હું એક રિસ્પોન્સિબિલિટી મારા ઉપર લઉં છું કે હું હંમેશા કોઈ એવી ફિલ્મ આપીશ કે જેમાંથી કોઈ મેસેજ આવે અને લોકોને એટલીસ્ટ મારા પર એક ભરોસો કાયમ થાય કે અમ, આમની ફિલ્મ છે તો જોવા જઈએ. પણ હું એવી કોઈ રિસ્પોન્સિબિલિટી લેવા નથી માંગતી કે જેના બોક્સ ઓફિસ ઓર હરેક ફિલ્મને અવોર્ડ મળી જાય, એ મારા હાથમાં નથી અને હું એ જ વિચારીને આગળ ના વધી શકું ને એ જ વિચારીને પાત્ર ના ભજવી શકું. તો મારા માટે બસ એ જ રિસ્પોન્સિબિલિટી હું લઉં છું કે હું લોકોને અ, નિરાશ તો નહીં કરું. બસ એ જ કહીશ કે અમુક ફિલ્મ એવી હોય છે કે જે જોવી જરૂરી છે. અમે એવું નથી કહેતા કે બહુ જ બધા ગીતો છે, કોમેડી છે, એન્ટરટેનમેન્ટ છે, ના, એવું એવું કાંઈ જ નથી. પણ આ ફિલ્મ, આ વિષય એ જાણવો જરૂરી છે અને અમે સચોટ રીતે દિલથી આ વાર્તા રજૂ કરી છે. એટલે તો જો તમે જોવા જશો તો અમારી એટલી ગેરંટી છે કે તમારી બે કલાક બરબાદ થઈ એવું તમને નહીં લાગે, બે કલાક ખોટી ગઈ એવું નહીં લાગે અને તમે કંઈક વિચારીને, કંઈક લઈને બહાર નીકળશો, that for sure.